આ વિસર્જન કાર્યક્રમ આઈજી વડોદરા વિભાગ સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી હતી અને વિસર્જન સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. 5 ફૂટથી મોટી મૂર્તિઓનું ક્રેનની મદદથી ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. મોટી પ્રતિમાઓને સલામતીપૂર્વક જળકુંડ સુધી પહોંચાડવામાં આવી હતી. તંત્ર દ્વારા પર્યાવરણને અનુકૂળ રીતે વિસર્જનની કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે બાપ્પાને વિદાય આપી અને આગામી વર્ષે ફરી આવવાની પ્રાર્થના સાથે વિસર્જન કર્યું.
હાલમાં ભાડભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ગણપતિ વિસર્જન નિમિત્તે અહીંયા ભાડભૂતમાં ભરૂચ જિલ્લાના તમામ નાની મોટી 5 ફૂટથી ઉપરની તથા 5 ફૂટથી નીચેની બધી જ ગણપતિનું વિસર્જનનું આયોજન રાખવામાં આવેલું હતું. ત્યાં આજે રોજ સવારે 8 વાગ્યાથી લઈને હજી આજે રાતના 12 વાગ્યા છે અને હજી કામ ચાલુ છે. ગામના લોકો તથા ગામના છોકરાઓ, માછી સમાજના છોકરાઓ, આદિવાસી સમાજના છોકરાઓ બધા મહેનતમાં લાગી ગયેલા છે અને સેવા આપે છે અહીંયા અને આ રીતે આ કામગીરી કરે છે અને કામગીરી સારી પડે એના માટે સંપૂર્ણપણે મહેનત કરી રહ્યા છે.
ગણપતિ વિસર્જનનું જે વિસર્જન ભાડભૂત ખાતે કરવામાં આવી રહ્યા છે, એના અનુસંધાને મેં સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન અને બંદોબસ્તની જે સ્કીમ છે એનો અભ્યાસ પણ કર્યો છે. એ બનાવવામાં એસપી શ્રી દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવી છે. મુખ્ય હેતુ એ છે કે જે ઉજવણી આજે કરવામાં આવી રહી છે અને ગણેશજીની મૂર્તિની જે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, એ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં એકદમ હર્ષ और ઉલ્લાસ કે સાથ પૂર્ણ થાય એ દિશામાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે જેટલી પણ વ્યવસ્થાઓની જરૂરત છે, જે રીતે કે મોડી રાત સુધી આ વિસર્જન ચાલવાનું છે, તો લાઇટિંગની વ્યવસ્થા અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, ક્રેનથી માંડીને અને એડિક્વેટ ડિપ્લોયમેન્ટ ઓફ ફોર્સ, એ પણ એસપી શ્રી દ્વારા કરવામાં આવ્યા છે.